અને આગળ વાત હવે અમરેલીની કરીએ, જ્યાં તોરી ગામે કપાસ ખરીદીમાં ખેડૂત સાથે ગોલમાલ થઈ છે અને ખેડૂતો પાસે કપાસની ખરીદીમાં વધુ કપાસ લેતા હોવાનો વીડિયો સામે આવ્યો. ખેડૂત પાસેથી પંદર મણ વધુ કપાસ પડાવ્યાનો વીડિયો અને ગામના સરપંચ અને ખેડૂત આગેવાનોએ આ ભાંડો ફોડ્યો છે. દલાલ અને મજૂરોની મિલીભગતથી વધુ કપાસ પડાવ્યું અને કપાસની ખરીદી કોણ કરે છે તેનો ખેડૂતોએ ખુલાસો માંગ્યો છે. તો અમરેલીની આ ઘટના છે કે જ્યાં તોરી ગામે કપાસ ખરીદીમાં ખેડૂત સાથે ગોલમાલ થઈ છે. ખેડૂતો પાસે કપાસની ખરીદીમાં વધુ કપાસ લેતા હોવાનો આ વીડિયો પણ સામે આવ્યો છે.
બેન દલાલ છે, અમે મુકેશભાઈ તોરીના દલાલ છે.
હા,
અમે બે કપાસ ભાઈને ભાયાભાઈને શોભાવડલાવાળા ભાયાભાઈને આપ્યો છે. તોરી ગામ કપાસનો તોલ કરતા તેર કિલો અને ઓગણીસ બાર મણ અને ઓગણીસ કિલો કપાસ વધારો વધારો નીકળ્યો છે.
આ વધારો નીકળો છે.
હવે આ બધાને એક પછી એક પૂછતા જાવ, તમને કોણે કપા લેવાનું કીધું છે?
હા, બરોબર. હા,
એ તમને કપા લેવાનું કોણે કીધું? પૂછતા જાવ એક પછી એક. હાલો,
હાલો ભાઈ, તમને કોણે કીધું આ કપા લેવાનું? હે,
અને તમારો ટોલા ક્યાં?
તમે ગેંગ છો, બરોબર. તો આ તમે સોયરો એવું હોય છો, તમે સોરવામાં આવી છો, સાચું કહી દો, કોને કીધું? હે, આ તોલા દાયરા વહીવટ હતો, વેપારીએ કીધું, હે કોને કીધું એ કયો. હાલો હાલો, કયો નકા તમારામાં થાય છે બધું અત્યારે. ભાગે સાચું હોય કહી દો. એટલે તમે નીકળી ગયા આમાંથી. હે, તોલાટે કીધું ને, એટલે એને વેપારીએ,
કોને કીધું? વેપારીએ કીધું કે આ દલાલે કીધું?
વેપારી.
હે, સાચું બોલી જાઓ મારા ભાઈ. પણ તમે આમાં તમારે કાંઈ કોણે કીધું?
હે, તમે નીકળી જાઓ.
જો આનો કોઈ નિર્ણય નહીં આવે તો યાર્ડ છે, પોલીસ સ્ટેશન છે, ત્યાં બધી આવેદન આપશું. તોરી ગામ સમસ્ત ભેગું થઈ અને જે આના દોષી છે એને હાજર કરવાની એક માંગ છે અમારી. અને એની સાથે તોરી ગામની સાથે અમારા સરપંચ છે તે હંમેશા હાજર હોય છે, કોઈ પણ ગામનો મુદ્દો હોય છે એના માટે. અને આવી ખેડૂતોને અનેક વાર આવું બનતું હોય છે, કાંટામાં કોઈ ગોલમાલ કરતું હોય, કાં ભારી ચુકાવી દે, કાં જ્યારે ચણા કે ધાણાનો સમય જોખવાનો હોય ત્યારે ગુણ ચોરી લે, આવું અનેક વાર બનતું હોય છે. કારણ કે ખેડૂતને અત્યારે ખાતર એક થેલી નાખવું હોય તો ત્રણ વાર વિચાર કરે છે. અને વીસ વીસ પંદર પંદર હજાર રૂપિયા એક ગામની માલિપા માનો બસો ગાડીઓ ભરાય છે એક વર્ષની માલિપા. તો ગુજરાતના કેટલા ગામડા છે, કેટલી ગાડીઓ ભરાય છે.
અમારા ગામની અંદર ગોંડલ હરિઓમ ટેડી છે ને, હરિઓમ પેઢી છે, એમની ગાડી એવી રીતે કપાસ લેવા માટે, અને એ લોકોએ બસો મણમાં પંદર મણ કપાસ વધારે લઈ લીધો હતો. અમે ખરાઈ કરી, અમારી પાસે સીસીટીવી ફૂટેજ ને આન તેન બધું હતું. અમે જાણ કરી એ લોકોને, તો એ લોકો એમ કહેશે કે અમે ત્યાંથી ભરીને આવ્યા હતા. તો અમે એમ કીધું, ભાઈ ત્યાંથી ભરીને આવ્યા હતા, અમારા સીસીટીવી ચેક કર્યા, અમે એને બતાવ્યા કે તમારી કપાસની ગાડી ખાલી છે. પછી એના મજૂરને
જો આ ભાઈ બેન દલાલ છે.
તો વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા દશરથ પણ ફોનલાઈન પર જોડાયા છે. દશરથ, જે રીતે કપાસ ખરીદીમાં ખેડૂતો સાથેની આ ગોલમાલની ઘટના, શું સમગ્ર બનાવ હતો અને કેટલા સમયથી આ પ્રકારે ચાલતું હતું, કયા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે?
બિલકુલ કુશાગ્ર, અમરેલી જિલ્લાના વડિયા તાલુકાનું તોરી ગામ છે ને કપાસની ખરીદીમાં ખેડૂત સાથે ગોલમાલ થયાનો વીડિયો ગઈકાલે થયો હતો વાયરલ, જેમાં તોરી ગામે ખેડૂત પાસે કપાસ ખરીદવામાં કપાસ વધુ લેવાતો હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને એક ગાડીએ પંદર મણ કપાસ વધુ લેવાતા હોવાનો રંગે હાથે ઝડપાયા હોવાનો પણ સ્થાનિક વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે ગામના સરપંચ સહિત ખેડૂતો, આગેવાનો, દલાલો અને મજૂરોનો ભાંડો ફોડ્યો હોવાનું સામે આવ્યું છે. ટ્રક ખાલી આવે છે ને એમાં કપાસ હતો જ નહીં, તેમ છતાં વેપારીઓએ ઉલ્લેખ એવો કીધો છે કે ગાડીમાં જ કપાસ અમે લાવ્યા હતા, પણ ખરેખર સીસીટીવી કેમેરામાં છે તે ખુલ્લું દેખાય છે કે ટ્રક ખાલી હતો. ત્યારે વેપારીના સાત લાખ રૂપિયા ખેડૂત પાસે રખાવ્યા હતા, જમા રખાવ્યા હતા અને વાતની પણ ખુલાસો કરવામાં આવ્યો. જ્યારે કપાસની ચોરી કોણે કરી છે, વેપારીએ કરી છે કે મજૂરે કરી કે દલાલે, તે તમામ વાતનો ખુલાસો સ્થાનિક ખેડૂતે અને ગામના સરપંચે માંગ્યો છે. અને બે દિવસ વીતવા છતાં વેપારીઓ દ્વારા હાલ કોઈ ખુલાસો કરવામાં નથી આવ્યો. ત્યારે ગામના સરપંચ અને ખેડૂતો એવી માંગ કરી કે બે દિવસમાં જો આ ખુલાસો કરવામાં નહીં આવે તો લેખિતમાં ફરિયાદ કરીને ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
બિલકુલ દશરથ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.